ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છીએ આરાધના ધામ, કે જે હાલાર તીર્થ તરીકે પણ ઓળખાય છે. પણ હાલાર તીર્થનો ઇતિહાસ હું આજે તમને જણાવીશ અને મંદિરના દર્શન પણ કરાવીશ. પણ એ પહેલાં સૌથી પહેલાં મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે હવે સ્ટાર્ટ કરીએ આરાધના ધામ કે આ હાલાર તીર્થ એટલે કે આરાધના ધામ khambhaliya માં આવેલા આ પ્રવાસન સ્થળની મુલાકાત અવશ્ય લેવા જેવી છે. અહિંસા પરમો ધર્મ, આ સૂત્રના આધારે સમગ્ર દેશમાં જૈન ધર્મ અને તેને પાળનારા લોકો અતૂટ વિશ્વાસ ધરાવે છે. ગુજરાતમાં જૈન ધર્મના અનેક મંદિરો આવેલા છે. જૈનો પોતાના મંદિરોને તીર્થ સ્થળ તરીકે પણ ઓળખાવે છે અને તેનું ખૂબ જ મહત્ત્વ પણ ધરાવે છે. આવું જ એક સુંદર અને મોટું તીર્થ સ્થાન દેવભૂમિ દ્વારકા જિલ્લાના khambhaliya થી તેર કિલોમીટરના અંતરે વડાલિયા સિંહણ ગામમાં આવેલું છે. આ સ્થળને halar tirth અથવા આરાધના ધામ તરીકે પણ ઓળખવામાં આવે છે. શ્રી હાલાર તીર્થ આરાધના ધામ, અહીં પ્રભુ મહાવીર સ્વામીની એકોતેર ઇંચની સુંદર મૂર્તિ જોવા જેવી છે. તો અહીં જૈન દેરાસર તથા આર્ટ ગેલેરી એવી છે કે તેની ચર્ચા ખૂબ જ થાય છે. અહીં આવતા જૈન ધર્મના લોકો અને અન્ય પ્રવાસીઓનો સતત ધસારો જોવા મળે છે. વિશાળ સંકુલમાં પથરાયેલું આ સુંદર પવિત્ર સ્થળ જોઈને મન પ્રફુલ્લિત થઈ જશે. ત્યારે આ સ્થળ વિશે આવો વિગતે ચર્ચા કરીએ. જૈનોનું પવિત્ર યાત્રાધામ આરાધનાધામ jamnagar થી છેતાલીસ કિલોમીટર અને khambhaliya થી માત્ર ચૌદ કિલોમીટરના અંતરે આવેલું છે. આ યાત્રાધામની ખાસિયત એવી છે કે અહીં જૈન દેરાસર તો છે જ, સાથે સાથે આર્ટ ગેલેરી પણ છે. એટલે કે જૈનો માટે તીર્થસ્થાનની સાથે એક ફેમસ ટુરિસ્ટ સ્થળ પણ છે. અહીં બાળકોને તો મજા આવશે જ, સાથે સાથે મોટેરાઓ માટે પણ અનેક એવી વસ્તુઓ છે જે જોવાની ખૂબ જ મજા પડશે.
આરાધના ધામને હાલાર તીર્થ સ્થાન તરીકે પણ ઓળખવામાં આવે છે. સંસ્થા તરફથી વિવિધ સેવાકીય કાર્યો પણ કરવામાં આવે છે, જેમાં વાવાઝોડા, પૂર કે અન્ય કુદરતી આફતોમાં ફૂડ પેકેટ, ભૂખ્યાઓને ભોજન સહિતના કામ કરવામાં આવશે. હાલાર તીર્થ તરીકે જાણીતા બનેલા આરાધના ધામમાં મંદિરનું સુંદર આર્કિટેક્ચર, મ્યુઝિયમ, આરાધના ભવન, આવાસ વ્યવસ્થા અને ભોજનાલય જોવા જેવા છે. મંદિરમાં મહાવીરની મૂર્તિ સ્થાપિત છે, તો અમીજરા પાર્શ્વનાથની પ્રતિમા પણ છે. તો નવકાર મંત્રથી સુંદર રીતે મઢેલા સાઠ ફૂટ ઊંચા માનસ્તંભજી પણ આકર્ષણનું કેન્દ્ર છે. કહેવાય છે કે મંદિરમાં આવેલું સંગ્રહાલય જોવામાં તમને બે કલાકનો સમય લાગી જશે, એટલી જોવા જેવી વસ્તુઓ છે. જેમાં જૈન ધર્મના કથાનકો ઉપસાવાયા છે. તો બાળકો માટે આકર્ષણ જમાવે તેવું સિક્કો નાખી મૂર્તિઓ ચાલે તેવું મશીન પણ છે. હાલાર તીર્થ અથવા આરાધના હાલાર તીર્થને આરાધના ધામ તરીકે પણ ઓળખવામાં આવે છે. પૂર કે અન્ય કુદરતી આફતોમાં ફૂડ પેકેટ, ભૂખ્યાઓને ભોજન સહિતના કામ કરવામાં આવશે. શ્રી હાલાર તીર્થ આરાધના ધામ ડેમના પાણીની મોજાના તરંગો, વિવિધ ફળોના બગીચા નજીક, પશ્ચિમ સમુદ્રના કાંઠે, આ પ્રભાવશાળી શ્રદ્ધાંજલિના મધુર અવાજની મધ્યમાં સિંહાણ નદીને કાંઠે સ્થિત છે. જૈન ધર્મ ભારતના ગુજરાત દેવભૂમિ દ્વારકા જિલ્લાના jamnagar દ્વારકા હાઈવેની સરહદે ચાલીસ એકર જમીન પર ફેલાયેલો છે. શાંત અને શાંતિપૂર્ણ અને પર્યાવરણ મૈત્રીપૂર્ણ સંકુલ એ જૈન સ્થાપત્ય અને માળખાનું ઉત્તમ ઉદાહરણ છે. તે જૈન ભક્તો માટે વિશ્વના દરેક ખૂણાથી એક તીર્થસ્થળ છે. મનની શાંતિ મેળવવા માટે જૈન મંદિર અને ભગવાન જિનેશ્વર બંને ખૂબ જ ઉપયોગી છે. તેઓ આધ્યાત્મિક સાધનાનો મુખ્ય આધાર છે. આ વાઘજીભાઈને જાણતા લોકો મૂળ અને વિદેશી લોકો માટે આરાધના ધામમાં એક મોટું ભવ્ય મંદિર બાંધવાનો નિર્ણય કર્યો. તેમણે શ્રી મહાસેન વિજયજી મહારાજના આશીર્વાદો પૂછ્યા, પરંતુ શું એક મહાન કરુણાંતિકા પૂજ્યશ્રી પણ ગયા હતા?
પરંતુ પવિત્ર દિવર તીર્થની રચનામાં તેમની દૈવી શક્તિ સ્વર્ગમાંથી મદદ કરે છે. બે હજાર તેતાલીસમાં અષાઢ સુદ બીજની સ્થાપના વાઘજીભાઈએ આચાર્ય દેવ શ્રીમદ વિજય પ્રદિયોતાન સુરસવરજી મહારાજ અને પરમ પૂજ્ય પન્યાયા પ્રવર શ્રી વાજરાજ વિજયજી મહારાજની કૃપા હેઠળ મૂકી હતી. મિત્રો, આપણે આરાધના ધામ પહોંચવું હોય તો કઈ રીતે પહોંચવું એ પણ હું તમને આજે જણાવું. જો આપણે ફ્લાઇટ દ્વારા કે વિમાન દ્વારા આવવું હોય તો jamnagar એરપોર્ટ પર ઉતરાણ કરીને તમે માર્ગ દ્વારા શ્રી હાલાર તીર્થ આરાધના ધામ જૈન મંદિર તરફ માર્ગ દ્વારા મુસાફરી કરી શકો છો. જો ટ્રેન દ્વારા આવવું હોય તો jamnagar રેલવે સ્ટેશન પર પહોંચીને આપણે રોડ દ્વારા પાંત્રીસ કિલોમીટરની મુસાફરી કરીને શ્રી હાલાર તીર્થ આરાધના ધામ જૈન મંદિર સુધી પહોંચી શકીએ છીએ. અને જો માર્ગ દ્વારા આવવું હોય તો jamnagar થી રસ્તે સીધા શ્રી હાલાર તીર્થ આરાધના ધામ જૈન મંદિરમાં પહોંચી શકાય છે. તો આ રીતે આપણે બસ, ટ્રેન કે ફ્લાઇટ દ્વારા આરાધના ધામ પહોંચી શકીએ છીએ. જો મિત્રો, આ છે બધી એની કલાકૃતિ અને સ્થાપત્યકૃતિ કે જે જૈન દેરાસરમાં દર વખતે પ્રખ્યાત જ હોય છે. જો આ એનું બળદગાડું અને તેમાં બેઠે બેઠેલો એનો માલિક, કેટલા સુંદર સ્થાપત્ય રીતે એની રચના કરવામાં આવેલી છે. મિત્રો, અહીં નાના મોટા બગીચા અને સુંદર ઝાડવાઓ પણ ઉગાડેલા છે કે જેથી એ મંદિરની શોભામાં વૃદ્ધિ કરે છે. આ છે એનો હાથી અને સ્થાપત્ય કૃતિ કે જે મંદિરની સુંદરતા પણ વધારો કરે છે. જય જિનેન્દ્ર.
જય શ્રી કૃષ્ણ મિત્રો, જો મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ક્યાં તો કે મારી ચેનલમાં હું જ્યારે વિડીયો અપલોડ કરું ત્યારે બધાની પહેલાં જોવા મળે. Thank you.